કાયદાની ભાષા ઘણીવાર આપણને કેટલી બધી ગૂંચવણભરી લાગે છે, સાચું ને? પણ શું થાય જો હું કહું કે એક એવી માસ્ટર કી છે જે આ જટિલ લખાણોના દરેક તાળા ખોલી શકે? આજે આપણે બસ એ જ ચાવી વિશે વાત કરવાના છીએ, એક એવી પદ્ધતિ જે કોઈ પણ કાયદાકીય કલમને સમજવાનું સાવ સહેલું બનાવી દેશે. જ્યારે પણ આપણે કાયદાના પુસ્તકો ખોલીએ ત્યારે એવું લાગે જાણે શબ્દોની કોઈ માયાજાળમાં ફસાઈ ગયા. ભારેખમ શબ્દો, લાંબા લાંબા અને ગૂંચવણભર્યા વાક્યો. આ બધું સમજવું એક મોટો પડકાર બની જાય છે. પણ સાચું કહું તો આ ભાષાને ભેદવાની એકદમ સરળ અને તાર્કિક રીત છે. હા, એવી રીત ખરેખર છે. પ્રોફેશનલ વકીલો અને જજ કાયદાના લખાણને સમજવા માટે જે દ્રષ્ટિકોણ વાપરે છે એને જ આપણે કહી શકીએ વકીલની નજરનો મંત્ર. અને આ કોઈ રહસ્ય નથી, પણ એક એવી ટેકનિક છે જે કોઈ પણ શીખી શકે છે.
જુઓ, આ કોઈ જાદુઈ છડી નથી. આ એકદમ પ્રેક્ટિકલ અને લોજિકલ રીત છે. એક એવી પદ્ધતિ જે કાયદાકીય ભાષાના મોટા મોટા કોયડાને પણ ચપટીમાં ઉકેલી નાખે. અને સૌથી સારી વાત એ છે કે આ દ્રષ્ટિકોણ કોઈ પણ કેળવી શકે છે.
તો આ વકીલની નજર આખરે છે શું? એકદમ સાદી ભાષામાં કહું તો, કોઈ પણ કાયદાની કલમને પકડીને એને બરાબર સમજવા માટે પોતાની જાતને પાંચ સવાલ પૂછવાની આદત. બસ આટલું જ. આ પ્રશ્નો એક સર્જનના ચાકુની જેમ કામ કરે છે, જે આખી કલમનું પોસ્ટમોર્ટમ કરીને એના દરેક ભાગને છૂટા પાડી દે છે. તો ચાલો હવે સીધા એ પાંચ મુખ્ય પ્રશ્નો પર આવીએ જે આખી પદ્ધતિનો પાયો છે. સમજી લો કે આ પાંચ પ્રશ્નો જ કાયદાના માળખાને સમજવાની અસલી ચાવી છે. તો આ રહ્યા એ પાંચ સવાલો. પહેલું, કોણ, એટલે કે કાયદો કોને લાગુ પડે છે. બીજું, શું, એટલે કે કયા કામની વાત છે. ત્રીજું, ઈરાદો, મતલબ કે મનમાં શું હતું. ચોથું, શરતો, એટલે કે કયા સંજોગોમાં લાગુ પડશે. અને પાંચમું, સૌથી અગત્યનું, અપવાદ, એટલે કે કોઈ છટકબારી છે કે નહીં. ચાલો હવે એક પછી એક સવાલમાં ઊંડા ઉતરીએ.
ચલો શરૂઆત કરીએ પહેલા અને સૌથી મૂળભૂત સવાલથી, કોણ?
આ સવાલ આપણને એ શોધવામાં મદદ કરે છે કે કાયદાની આ કલમ આખરે કોના માટે છે. શું એ બધા માટે છે, જેમ કે કલમમાં લખ્યું હોય કોઈ પણ વ્યક્તિ, કે પછી એ કોઈ ખાસ વર્ગ માટે છે, દાખલા તરીકે જાહેર સેવક, સ્ત્રી કે પોલીસ અધિકારી? સામાન્ય રીતે કલમની શરૂઆતના શબ્દો વાંચતા જ આનો જવાબ મળી જાય છે અને કાયદાનું કાર્યક્ષેત્ર સ્પષ્ટ થઈ જાય છે.
સારું, તો કોણ છે એ તો સ્પષ્ટ થઈ ગયું. હવે આપણે આવીએ બીજા સવાલ પર, શું?
આ સવાલ કલમના હાર્દ પર ફોકસ કરે છે, એટલે કે કયા કૃત્યની વાત થઈ રહી છે. કલમ કોઈ કામ કરવાની ફરજ પાડે છે, જ્યાં શેલ જેવો શબ્દ વપરાયો હોય, કે પછી કોઈ કામ કરવાની સત્તા આપે છે, જ્યાં મે શબ્દ હોય, અથવા તો કોઈ ચોક્કસ કામ કરવા પર પ્રતિબંધ મૂકે છે. આ નાનો તફાવત સમજવો બહુ જ જરૂરી છે. ઓકે, હવે આપણે આવીએ છીએ ત્રીજા અને કદાચ સૌથી રસપ્રદ સવાલ પર, જે વ્યક્તિની માનસિક સ્થિતિ સાથે જોડાયેલો છે. ઈરાદો.
ખાસ કરીને જ્યારે આપણે ફોજદારી કાયદાની વાત કરીએ ત્યારે ખાલી કામ નહીં, પણ એ કામ પાછળનો ઈરાદો શું હતો એ બહુ જ મહત્વનું છે. એને મેન્સ રિયા એટલે કે ગુનાહિત માનસ પણ કહેવાય છે. એટલે કલમ વાંચતી વખતે બેઈમાનીથી, કપટપૂર્વક, સ્વેચ્છાએ કે જાણતા હોવા છતાં જેવા શબ્દો પર ખાસ નજર રાખવી, કારણ કે આ શબ્દો જ એક સાદા કામ અને ગુના વચ્ચેની પાતળી ભેદરેખા નક્કી કરે છે. આ પછી આવે છે આપણો ચોથો સવાલ. આ સવાલ આપણને ખાસ સંજોગો અને પરિસ્થિતિઓ તરફ દોરી જાય છે. શરતો? એટલે કે કઈ ખાસ પરિસ્થિતિમાં આ કલમ લાગુ પડશે. કાયદામાં ઘણીવાર અનલેસ, પ્રોવાઇડેડ that કે સબ્જેક્ટ ટુ જેવા શબ્દોથી શરૂ થતી શરતો હોય છે. જો આ શરતોને આપણે નજરઅંદાજ કરી દઈએ તો આખી કલમનો મતલબ જ બદલાઈ શકે છે. આ શરતો જ કલમની સાચી હદ નક્કી કરે છે. અને હવે આપણો છેલ્લો અને પાંચમો સવાલ, જે નિયમમાંથી બચવાના રસ્તાઓ એટલે કે છટકબારીઓ શોધવા વિશે છે. અપવાદ? જુઓ, કાયદો ક્યારેય બ્લેક એન્ડ વ્હાઇટ નથી હોતો. તો શું મુખ્ય નિયમમાંથી બચવાનો કોઈ રસ્તો છે? આના માટે કલમમાં પ્રોવાઇઝો અને એક્સપ્લેનેશન જેવા ભાગ શોધવા પડે. પ્રોવાઇઝો એક એવી શરત છે જે મુખ્ય નિયમને થોડો મર્યાદિત કરે છે અથવા બદલે છે, જ્યારે એક્સપ્લેનેશન એટલે કે સ્પષ્ટીકરણ કોઈ શબ્દનો ચોક્કસ મતલબ સમજાવીને ગેરસમજ દૂર કરે છે. અને એક વાત યાદ રાખજો, પરીક્ષા હોય કે કોર્ટ કેસ, આખો ખેલ ઘણીવાર આ અપવાદોની સાચી સમજ પર જ ટકેલો હોય છે. ચાલો, થિયરીની વાતો તો ઘણી થઈ, પણ આ પદ્ધતિ અસલમાં કામ કેવી રીતે કરે છે એને સમજવા માટે આપણે ભારતીય દંડ સંહિતાની એક જાણીતી કલમ લઈએ, ચોરીની વ્યાખ્યા, અને એના પર આ પાંચ પ્રશ્નો લાગુ કરીને જોઈએ. તો ચાલો ચોરીના ઉદાહરણને આ ફ્રેમમાં બેસાડીએ. કોણ? કોઈ પણ વ્યક્તિ. ઈરાદો? અહીં બેઈમાનીભર્યો ઈરાદો હોવો ફરજિયાત છે. શું? ચોરી હંમેશા જંગમ મિલકત, એટલે કે જે વસ્તુ હલાવી શકાય એની જ થાય. શરત? અહીં બે શરતો છે, માલિકની સંમતિ વગર અને તેના કબજામાંથી લેવી. અને છેલ્લું અને સૌથી નિર્ણાયક કૃત્ય, એ મિલકતને તેની જગ્યાએથી ખસેડવી. જ્યારે આ પાંચેય તત્વો એકસાથે ભેગા થાય ત્યારે જ ચોરીનો ગુનો બને છે. જોયું, આખી જટિલ વ્યાખ્યા કેટલી સ્પષ્ટ અને સરળ બની ગઈ? આ પાંચ પ્રશ્નોની તાકાત જોયા પછી હવે કાયદાનું કોઈપણ પુસ્તક ખોલતી વખતે ડર નહીં લાગે, પણ એક જાતનો આત્મવિશ્વાસ આવશે. હવે દરેક કલમ એક કોયડો નહીં, પણ એક ઉકેલી શકાય તેવી પઝલ લાગશે. અને આ માત્ર કોઈ ભણવાની કવાયત નથી, પણ એકદમ પ્રેક્ટિકલ સાધન છે. આ પાંચ પ્રશ્નોના માળખા સાથે ગમે તેવા કાયદાકીય લખાણનો સામનો કરવો અને એના ઊંડાણમાં છુપાયેલા સાચા અર્થ સુધી પહોંચવું બિલકુલ શક્ય છે. તો હવે વિચારવાનો વારો એ છે કે આ નવી દૃષ્ટિ મળ્યા પછી એવી કઈ કાયદાકીય કલમ છે જેને આ પદ્ધતિથી સમજવાનો પ્રયાસ કરી શકાય? કદાચ કાયદાનું આ જટિલ જંગલ હવે આ પાંચ પ્રશ્નોના નકશા સાથે થોડું